મુલતવી રાખવામાં આવી છે.
આજની સ્થાયી સમિતિમાં પોસ્ટ ઓડિટની વિગતો 24/7/2023થી 30/7/2023 સુધીની રજૂ કરવામાં આવી હતી. આવકનું પત્રક 1, ખર્ચનું પત્રક 2 અને તમામ હિસાબોના પેપર રજૂ કરવામાં આવ્યા હતા. જાણમાં લેવા માટેની પ્રપોઝલ હતી, પરંતુ થોડાક દિવસ અગાઉ ઉત્તર ઝોનમાં વોર્ડ નંબર 13માં અમારા કાઉન્સિલર શ્રીમતી જાગૃતિબેન કાકા અને એરિયાના ડીવાયએમસી ભાવનાબા બેની વચ્ચે કોઈક નાની મોટી બાબતમાં બોલવા ચાલવાનું થયું હતું. અમારા સભાસદશ્રીનો આક્ષેપ હતો કે ડીવાયએમસીએ સભાસદશ્રીનું અપમાન કર્યું છે. આ તમામ સભાસદશ્રીઓએ એકી સુરે કીધું કે જ્યાં સુધી ભાવનાબેન સ્ટેન્ડિંગમાં ન આવે ત્યાં સુધી સ્ટેન્ડિંગ મોકૂફ રાખવી અને તમામ સભાસદોની લાગણીને માન આપી અને આજની સ્ટેન્ડિંગ મોકૂફ રાખી છે અને ફર્ધર સ્ટેન્ડિંગની તારીખ નક્કી કરવામાં આવશે.
સાહેબ, જાગૃતિબેન જ્યારે રજૂઆત કરતા હતા ત્યારે બીજા બી એક સભાસદે સુરસાગરની તલાવ બાબત, માછલીઓ બાબતની બી કંઈ રજૂઆત કરી હતી.
સભાસદની રજૂઆત હતી કે માછલીઓ જે મરી ગઈ છે બાબતમાં પ્રોપર સ્ટડી થવો જોઈએ અને ફરી ન મરે એ બાબતની કાળજી રાખવી જોઈએ. એટલે જેટલું ટેકનિકલ નોલેજ અમારી પાસે હતું કે ટિલાપિયા માછલી કે જેની સમરમાં બ્રીડિંગ સિઝન હોય છે અને આ માછલીની સંખ્યા ખૂબ ફાસ્ટ વધતી હોય છે અને ખાસ કરીને ઉનાળામાં બ્રીડિંગ સિઝન હોવાને કારણે તળાવમાં ડેન્સિટી વધી જતી હોય છે. વધુ પડતા તાપમાનને લીધે તળાવમાં જે લીલ હોય છે એ લીલ પણ નાશ પામતી હોય છે, જેના લીધે ફોટોસિન્થેસિસ દ્વારા જે ઓક્સિજન પાણીમાં પ્રોડ્યુસ થતો હોય છે અને ડિઝોલ્વ ઓક્સિજનની માત્રામાં પણ ઘટાડો નોંધાતો હોય છે. એટલે આ બે ત્રણ કારણો છે. સુરસાગર તળાવમાં 9 જેટલા ડિફ્યુઝર એરેટર લગાડેલા છે, છતાં આ બીજા કન્ઝિક્યુટિવ વર્ષે પણ આ રીતે માછલીઓના મૃત્યુ થયેલા છે. જે ટેકનિકલ બાબત છે એના માટે બોટનિકલ ઝૂલોજીનો, પછી અમારા અધિકારીઓના ટેકનિકલ સ્ટાફ તથા મત્સ્ય ઉદ્યોગની તમામ ગાઈડલાઈન તમામનો સ્ટડી કરી અને નેક્સ્ટ યર બ્રીડિંગ સિઝન પહેલાં જે
મેં આમ કર્યું, એ તમારી નોકરી છે ને તમે કર્યું સાહેબ, એ રિટાયર થઈને કરશે ત્યાં કામ?
ચેરમેન શ્રી, આ સભાસદ રજૂઆત કર, તમે મોબાઈલમાં બિઝી છો, તમારી વાત તો સાંભળો બેનની.
માછલીઓ છે એને બીજા કોઈ જળાશયમાં કે બીજા કોઈ પાણીના સ્ત્રોતમાં શિફ્ટ કરવામાં આવે તો
એટલે ચેરમેનશ્રી
તમે ક્યારના તમે મોબાઈલમાં બિઝી છો.
મને એવું લાગે છે કે આ માછલીઓનું જે મૃત્યુ થાય છે એને ટાળી શકાય.
ના, કાલે મેં ચેરમેનશ્રીએ મને સારો મેયરશ્રીનો,
આ ખૂબ ફાસ્ટ ગ્રોઈંગ
ને મહિલાઓ સાંભળવાનું નહીં એવું,
ચેરમેનશ્રીનો, કમિશનર સાહેબનો,
માછલી છે અને એના
મહિલાઓનું
બધાનો મને સારો
લીધે ડેન્સિટી વધવાના
સાંભળવાનું નહીં એવું,
રિસ્પોન્સ.
લીધે મૃત્યુ થયું હોય અને મૃત્યુ પામશે ડિઝોલ્વ ઓક્સિજનની માત્રા અત્યારે ગઈકાલે અમે ડિઝોલ્વ ઓક્સિજનની માત્રા જાણવા
પણ તમે સાંભળો તો ખરા ની રજૂઆત, તમે મોબાઈલમાં જ વ્યસ્ત છો.
કમિશનર સાહેબ આની ઉપર પગલાં અમને એકલું શ્વેતાબેનને પૂછો, બંદીશભાઈને પૂછો, ભાણજીભાઈને પૂછો, રાજેશભાઈને પૂછો, ઉત્તર ઝોનના કોઈ બી કાઉન્સિલરને પૂછો કે આ બારનો વહીવટ કેવો.
માટેના સેમ્પલ લીધા છે. વિશ્વામિત્રીમાં માછલી નાખવામાં આવે છે એ સદંતર ના જ થવી જોઈએ, પરંતુ મીડિયાના સમાચાર છે, અમે લોકો એના પુરાવા એકત્ર કરી રહ્યા છે. જો એમાં લાગશે કોઈકની ભૂલ એની પર કાર્યવાહી પણ શિક્ષાકીય.
આજે અમારે સૂર્યા પેલેસ આગળ ડ્રેનેજ
કાર્યવાહી પણ કરવામાં આવશે. હવે પછી જે માછલીઓ બહાર નીકળશે, જે ડેડ માછલીઓ છે, એને ઇન્સિનરેટરમાં નાશ કરવા માટેની સૂચના આપી દેવામાં આવી છે. હવે પછી કોઈ માછલી કોઈ પણ જગ્યાએ ડિસ્પોઝ કરવામાં નહીં આવે, એને ઇન્સિનરેટર દ્વારા નાશ કરવામાં આવશે.
માછલી બાબતની કઈ રજૂઆત કરી, શું હતું?
અમે એક મીડિયાના માધ્યમથી જોયું હતું કે સુરસાગર ખાતે માછલીઓ મૃત અવસ્થામાં હતી અને એને વિશ્વામિત્રી ખાતે એને નાખવામાં આવી હતી. એટલે અમે કમિશનર સાહેબને અને ચેરમેનશ્રીને પ્રશ્ન પૂછ્યો કે આવું કેમ થાય છે? અમે વારંવાર જોતા હોય છે, દર વર્ષે આવું માછલીઓનું મૃત્યુ થાય છે, તો તળાવોમાં એવું તો શું હોય છે કે શેના લીધે થાય છે અને એની તપાસ થવી જોઈએ. અને જે પણ આની જવાબદારી ધરાવતું હોય જે પણ વ્યક્તિ તળાવોનું, એણે પ્રોપર ત્યાં સિસ્ટમ ગોઠવવી જોઈએ કે આવી રીતે માછલીઓનું મૃત્યુ ના થાય. અને આવી રીતે જે પ્રમાણે વિશ્વામિત્રીમાં એને નાખવામાં આવી છે એ બહુ ગંભીર બાબત છે. એના માટે ચેરમેનશ્રીને અમે ધ્યાન દોર્યું છે કે આવું ફરી ના થાય. અને જે પણ આ જે ફ્યુચરિસ્ટિક ડિપાર્ટમેન્ટ છે, જે તળાવોની સાફ સફાઈ જોતો હોય છે અને જે પણ આવા વિષય દર વખતે થતા હોય છે, તો એની પર યોગ્ય પગલાં લેવા માટે પણ અમે કમિશનર સાહેબને સૂચન કર્યું છે.
દર વખતે આવી રીતે બનાવ બને છે. પાલિકા સક્ષમ નથી કે અધિકારી સક્ષમ નથી કે ફોલ્ટ શોધી શકે કે આ કેમ બને છે આવું?
ના, એવું તો ન કહી શકાય. દરેક લોકો સક્ષમ જ છે. એ ચૂંટેલી પાક હોય કે પછી તંત્ર હોય, દરેક લોકો આના માટે કન્સર્ન ધરાવે છે. પણ જે આ વિષય છે દર વર્ષે બનતો જાય છે, એના માટે યોગ્ય તપાસ થવી જોઈએ અને યોગ્ય પગલાં લેવા જોઈએ.
તમે રજૂઆત કરી પણ ચેરમેન ગંભીરતા લેતા નથી, મોબાઈલમાં મશગુલ હતા, શું કહેશો?
એ તો તમને એ જ કહી શકશે, ચેરમેનશ્રી જ કહી શકશે.
એટલે તમે શું એમને ચેરમેનશ્રીને શું કીધું તમે કે મોબાઈલમાં જો બેનની વાત નહીં, તમે શું કીધું?
ના, એક સાથી સભાસદનો પ્રશ્ન એ રજૂ કરતા હતા, એટલે એમને કીધું કે તમે એમની જે પણ પ્રશ્ન છે, બહેનોના જે પણ પ્રશ્ન છે એમના વિસ્તારને લગતા, એનું યોગ્ય ધ્યાન આપો. પણ એમને કંઈક ઇમરજન્સી કોલ હશે એટલે એમણે રિસીવ કર્યો હશે.
એટલે શું કરતા હતા મોબાઈલમાં?
એ તો એમને જ ખબર હશે, તમે એમને પૂછી લો.
સ્થાયી સમિતિની અંદર કમિશનરને અને ચેરમેનને કઈ રજૂઆત કરી છે બાબતની?
મારા વિસ્તારમાં વોર્ડ નંબર 13ની અંદર સફાઈની રજૂઆત હતી, પાણીના પ્રશ્નો હતા અને જે વરસાદીના જે ઢાંકણા તૂટી ગયા છે તેની રજૂઆત હતી, ડ્રેનેજના ઢાંકણા તૂટી ગયા છે એની રજૂઆત હતી. એના માટે હું પરમ દિવસે ઝોનના ડેપ્યુટી કમિશનર ભાવનાબેનને મળવા માટે ગઈ હતી. તો ભાવનાબેનને મેં આ વાતની રજૂઆત કરી કે બેન, મારા વિસ્તારની અંદર આટલા આટલા સમસ્યાઓ છે, આટલો બધો નવાપુરા વિસ્તાર કે જે ત્યાં આગળ ત્યાં માણસો રહે છે. મેં કીધું બેન, ત્યાં આગળ કોઈ જનાવર નથી રહેતા, જનાવર પણ જો નીચે બેસતું હોય ને તે પણ ચોખ્ખી જગ્યા જોઈને બેસતું હોય છે અને નાના નાના છોકરાઓ ત્યાં આગળ હોય છે, પાણીનું આટલું બધું કન્ટામિનેશન હોય છે, તો ત્યાં આગળ સફાઈની ખાસ જરૂરત છે, તમે થોડું વિસ્તારની અંદર ધ્યાન આપો. તો મને કે હું બધા જ ઝોનની અંદર ફરતી હોઉં છું અને તમારા ઝોનમાં આવી. મેં કહું બેન, મારા ઝોનમાં તમે ક્યાં આવ્યા? તો કે હું બદામણી બાગ ગઈ હતી. મેં કીધું બેન, બદામણી બાગ એ વિસ્તાર નથી, એ આપણી કોર્પોરેશનની ઓફિસ છે ફાયરની, કોઈ વિસ્તાર નથી ત્યાં આગળ કોઈ પબ્લિક તમને ન મળી શકે, એવી રજૂઆત મેં એમને કરી. પછી મને કે તમારો આખો ઉત્તર ઝોન હું ભેગો કરી અને સફાઈ કરાવી દઉં ચકાચક, તમે કમિટમેન્ટ કરો છો કે અહીંયા કાલ સાંજથી કચરો નહીં પડે? મેં કીધું બેન, તમારી જ ઓફિસ, જે ઓફિસમાં તમે બેઠા છો ત્યાં બાજુમાં દાદરો ચડતા ટોયલેટ છે, ત્યાં આગળ સુલભ શૌચાલય જેટલી સ્મેલ આવે છે. તમે કમિટમેન્ટ કરી, કોઈ અધિકારીને કીધું, કર્મચારીને કીધું કે કાલથી દાદરો ચડતા આવી સ્મેલ ન આવે? એટલે એમને ઈગો હટ થયા. આજે સ્ટેન્ડિંગમાં એમને બોલાવડાવ્યા. એમણે એવું કીધું કે મને લેખિતમાં આપો પછી હું સ્ટેન્ડિંગમાં આવું, એટલે એ સ્ટેન્ડિંગમાં નહીં આવે, એટલે આજે સ્ટેન્ડિંગ મુલતવી રાખી છે.
એટલે તમે કમિશનરને બી કીધું કે સ્ટેન્ડિંગમાં એ નહીં આવે તો સ્ટેન્ડિંગ નહીં ચાલે એ બાબત?
હા, એ અમે એમને કીધું કે નહીં આવે તો સ્ટેન્ડિંગ નહીં ચાલે, એટલે એમણે ના પાડી કે નહીં આવે. મેં કહ્યું કંઈ વાંધો નહીં, સ્ટેન્ડિંગ મુલતવી, જ્યારે સ્ટેન્ડિંગમાં આવશે ત્યારે સ્ટેન્ડિંગ ચાલુ થશે.
બેન, તમે રજૂઆત કરતા ત્યારે ચેરમેન શ્રી કઈ વાતોમાં મશગુલ હતા? હું
ના, એ કોઈ વાતમાં મશગુલ નહોતા. ચેરમેનશ્રી અને મેયરશ્રી સાથે મારે ગઈકાલે વાત થઈ ગયેલી હતી ઓલરેડી, આજે સવારે પણ વાત થઈ હતી, પણ એમને કોઈનો ફોન આવ્યો એટલા માટે ચેરમેનશ્રીએ ફોન લીધો હતો, બાકી કોઈ ફોનમાં એ મશગુલ નહોતા. અને મારા સાથી કાઉન્સિલર, ઉત્તર ઝોનના કાઉન્સિલરો, તમે શ્વેતાબેનને પૂછો, ભાણજીભાઈને પૂછો તો પણ એ કહેશે કે આ ભાવનાબેનનો બિહેવ કેવો છે. અને કોઈ ફાઇલની અંદર સહી પણ કરતા નથી. અમે આપણે કોન્ટ્રાક્ટર જોડે એડવાન્સમાં કામ કરી લેતા હોઈએ કે ભાઈ તું આ કામ કરી લે, અત્યારે ચોમાસું આવે છે, આટલી તકલીફ પડી રહી છે, પણ જ્યારે કોન્ટ્રાક્ટરને ધારાસભ્ય કહેતા હોય ને કામગીરી થતી હોય તો પણ એ ભાવનાબેન ફાઇલોમાં સહી નથી કરતા.
બેન, તમે રજૂઆત કરતા ત્યારે ચેરમેન મોબાઈલમાં વોટ્સઅપ ને એમાં ચાલતા હતા, તમારા સાથી કાઉન્સિલરે?
ના ના, બિલકુલ મોબાઈલ વોટ્સઅપની ના, એટલે એમણે પણ એવું નથી કીધું કે મોબાઈલમાં વોટ્સઅપ રમઝોતા હતા, એમને કોઈનો કોલ આવ્યો એટલે એમણે મોબાઈલ લીધો હતો.